જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. બહુ એટલો બધો પ્રભાવ છે માયાનો સૂક્ષ્મ કે આપણને ખબર ના હોય અને આપણી અંદર પહેરી જાય. બહુ સજગ રહીએ, બહુ એલર્ટ રહીએ, છતાંય પહેરી જાય છે માયા. તો એ માયા આપણી અંદર પહે ક્યારે નહીં, કેવી રીતે ના પહે,
જય હો.
એનો ખાસ ખ્યાલ રાખવાનો છે. માયા કાળી નાગણી વિયા પોતાનો ખાય, આ કુંડાળામાંથી બહાર નીકળી જાય તે મણિધર થાય. માયાને પૂરેપૂરી સમેટી લેવી છે તો એ કેવી રીતે સમેટાશે? ભગવાનને પ્રાર્થના કરવાથી, ભગવાન પાસે અરજી મેલવાથી તો ના. ભગવાનને વારંવાર કહીએ કે ભગવાન માયા મારે સમેટી લેવી છે, તમે માયાને દૂર કરો, ભગવાન દૂર કરનારો થયો એટલે આપણી હરોળમાં આવી ગયો ભગવાન. માયાને જો ભાવમાં માયા આવી જાય છે, ભાવાતીતમાં આવતી નથી. જ્યાં હું દાખલ થઈ ગયો મારે આમ કરવું પડશે એટલે માયા દાખલ. હવે અસ્તિત્વના વ્યાપક ભાવમાં રહીએ, મુખ્ય ભાવ અસ્તિત્વ સાથે જોડાયેલો રહે, તો પછી માયા આવે તો કાંઈ અસર કરી શકે નહીં. એટલે ભગવાનને કહેવાની જરૂર નથી માયાને સમેટી લેવા માટે.
જય હો.
આપણે પોતે પોતાનાની પોતાની જે જબરજસ્ત એક વિશિષ્ટ ભૂમિકા સતત, જેને કહેવાય યોગારૂઢ, સતતમ યોગી, ટેમ્પરરી યોગી નહીં, પાર્ટ ટાઈમ યોગી નહીં. આપણને સત્સંગ યાદ આવે એ ટાઈમે જોડાણ નથી ભગવાનનું, કાયમ માટે જોડાણ છે, બીજું કઈ છે જ નહીં એવું જોડાણ કરવાની વાત જ ક્યારે, બીજું કાંઈ નથી.
જય હો.
તો આવો બોધ, બોધ એટલે શું હોય અંદર? તો મનની વૃત્તિ રહિતની એક શાંત મૌન ભૂમિકા, કરતા ભોગતા વગરની, અંતઃકરણની વૃત્તિ વગરની શાંત મૌન ભૂમિકા. તો ખાતર ટાણે અને પ્રવચન કરતા હોય એ ટાણે ડીપી લોડ કશું થતી જ ના હોય, મન હોય ને તો ડીપી લોડ થાય.
જય હો.
મનની વૃત્તિ રહિતતા એટલે તદ્રુપ પરમાત્મા સાથેનું જોડાણ, એટલે કે જોડાણ પણ નહીં, પોતાનું નિત્ય હોવું, બીજું કાંઈ છે જ નહીં. તો તીવ્ર વૈરાગ, જબરજસ્ત બોધ અને રતિ, આ જે કે છે ને મસ્ત, એ ત્રણ એનો આખો એ છે, ત્રિપુટી છે. એ ત્રિપુટીને સાધ્ય કરવાની હોય છે. ઉપરતિ, વૈરાગ, બોધ અને ઉપરતિ. બોધ એટલે વૃત્તિ રહિતની શાંતિ, અને ઉપરતિ એટલે જગતની લકીરી ના બનતી હોય એવી ભૂમિકા, એટલે જગતની વિસ્મૃતિ, વિસ્મૃતિ, જગતનું ભૂલી જાઉં, કાયમ માટે જગત નથી, કાયમ માટે હું જ છું એવી, એને કહેવાય ઉપરતિ. હમ સ્થૂળ સૂક્ષ્મ વ્યવહારમાં સારી રીતે બધું બાદ કરવાની એલર્ટ ભૂમિકા રહે ત્યારે એ વૈરાગ કહેવાય. તો હવે બોધ એ સાક્ષાત વસ્તુ છે. સાક્ષાત્કાર પોતાનો રાખવો કાયમ માટે અખંડ, તો તે એને સાક્ષાત મોક્ષ આપનારો છે, એટલે એને બોધ કહેવાય છે. એટલે કે પોતાનાથી નોખું બ્રહ્મનું જ્ઞાન કે જગત બીજું કશું જ નથી. તો આવી એક ભૂમિકા છે, તો એ બહુ જબરજસ્ત પોતાના જીવનમાં ઘડાયેલી વણાયેલી હોય. મુખ્ય સિદ્ધાંત એક છે, એમાં કાયમ ટેવ પાડવી પડશે આવી નિષ્ઠા કરવા માટે, કે સતતમ જાગૃતિ, સતતમ યોગી, કાયમ માટે નિત્ય યોગ. શ્વાસ પણ લેવાતા હોય એનું લક્ષ ના હોય, જગત બનતું હોય એનું લક્ષ ના હોય, વ્યવહાર થતો હોય એનું લક્ષ ના હોય. લક્ષ્ય એટલે મેરે અપને સિવા કુછ નાહી, એ ભાવ સતત બની જાય. તો એનો એક મુખ્ય સિદ્ધાંત એ છે કે ભેદ બુદ્ધિ દૂર કરવાની, અને બધા પરમાત્માના સ્વરૂપ છે, બધું જ પરમાત્માનું સ્વરૂપ છે. એ સિદ્ધાંત મુખ્ય છે, પણ એ સિદ્ધાંત આપણામાં ટકતો નથી. એનું કારણ કે માયા જે છે આપણી કચાશ છે, અંદર પહેરી જાય છે, ભાવ હું પણ આનો ભાવ પહેરી જાય છે. હવે જ્યારે જ્યારે ક્યાંય પણ અંતઃકરણથી પોતાના જગતમાં વિચરતા હોઈએ અને કાર્ય થતું હોય, તો આપણી દ્રષ્ટિ નિત્ય જે આધાર છે મુખ્ય, કેવો આધાર છે? જે સુખ નિત્યનો, જો સુખ નિત્ય પ્રકાશ વિભુ નામ રૂપનો આધાર, મતિ ન લખે જીહી મતિ લખે, એટલે બુદ્ધિ નથી પહોંચતી પણ મટી ગયેલી વ્યાપક બુદ્ધિ પહોંચી શકે છે. મતિ ન લખે જીહી મતિ લખે સો મેં શુદ્ધ અપાર, મારાથી નોખો તે બીજો નથી. એટલે એ નામરૂપ આધાર જેટલું જેટલું ચરાચર જગતમાં સાકાર નિરાકાર વ્યાપક કે સીમિત જે કાંઈ છે એનો આધાર જે કઈ છે એના સિવાય બીજું કાંઈ કામ બનતું નથી કોઈથી. અને એ આધાર નિત્ય પોતાના હું રૂપે પ્રગટ રહેવો જોઈએ. તો આ તો એ તો પ્રાપ્ત કરી શકાય એવો નથી. તો પ્રાપ્ત કરવા વાળો ગયો, અપ્રાપ્ત હતો, લાગતો તો જીવાત્માની દશામાં અપ્રાપ્ત, એ સાક્ષાત થઈ ગયો. આમ તો અપ્રાપ્ત વસ્તુની પ્રાપ્તિ નથી. એટલે જગત બધું નિત્ય નથી, સત નથી, એટલે જગતની પ્રાપ્તિ નથી. પણ આપણે માની લીધી છે કે જગતની જ પ્રાપ્તિ છે, પદાર્થોની જ પ્રાપ્તિ છે, અને હું ખોવરાઈ ગયો છું. પ્રાપ્તની પ્રાપ્તિ છે અને પ્રાપ્ત જે છે એનો વ્યવહાર છે. એટલે પરમાત્માની જ પ્રાપ્તિ છે અને પરમાત્મા રૂપે જ વ્યવહાર છે. હકીકતમાં વાસ્તવમાં આધાર જે છે એ અને જેનો આધાર બન્યો છે તે જે છે આધાર અને જેનો આધાર બંનેનો સંબંધ એક જ છે, બે છે જ નહીં. જેનું પડ્યું પ્રતિબિંબ અને જેમાં પડ્યું પ્રતિબિંબ, તો જેમાં પડ્યું પ્રતિબિંબ એની અંદર અજ્ઞાન હોય તો જેનું પડ્યું પ્રતિબિંબ એના ઉપર દ્રષ્ટિ જાય છે, આધાર ઉપર દ્રષ્ટિ જાય છે, તો અજ્ઞાનની વૃત્તિ, અજ્ઞાનનો ધર્મ ધારણ કરનારો ખતમ થઈ જાય, દ્રષ્ટિ પણે જાય તો, મુખ્યમાં જાય તો. તો સર્વ બધું જે કાંઈ છે એ ભગવાનમય છે. ભગવાનના સાથે નિત્ય સંબંધ કાયમ રહેતો હોય તો એના દશા જે છે એ જીવાત્માની દશા કરતા અલગ હોય છે. ચિંતા બળતરા ના હોય, શોક ના હોય, ભય ના હોય, મારા તણું રાગ દ્વેષ કામ ક્રોધ લોભ મોહ કશું ના હોય.
જય હો.
તો એવી રીતનું ના હોય ને વ્યવહાર થતો હોય તો એવો વ્યવહાર કોણ કરી શકે કે સતત પરમાત્મા, એટલે કે સતત જે આધાર છે એના ઉપર દ્રષ્ટિ હોય અને બીજું કઈ બચતું ના હોય એના સિવાયનું, એટલે વ્યવહારમાં પરિચય મળી જાય કે આ તો બહુ સારું છે, જ્ઞાની છે. અને હકીકતમાં જ્ઞાનનું ફળ શું છે? એ વ્યવહાર મુક્ત દશામાં થાય એ જ જરૂરી છે. તો વ્યવહારમાં જો આપણો પરમાત્માનો નિત્ય સંબંધનો આપણે પરિચય ના આપી શકીએ તો આપણે સંસાર છોડવાની ઈચ્છા થાય છે, તો એ બધી માન્યતાઓ છે. હકીકતમાં સંસાર છોડવાનો, સંસાર પકડાતો જ નથી એમ કહીએ તો સારું. કંટાળ્યા હવે ઘર છોડી દેવું છે કે કપડા બદલી નાખવા છે કે મને તો સતત ભક્તિમાં ને સત્સંગમાં રહેવું છે ને પણ અમારા ઘરવાળા સપોર્ટ નથી હાલતા અથવા તો અમારો પતિ સપોર્ટ નથી હાલતો, અને પછી બંને નોખા હોત તો સારું હતું ને હવે તો હાઈ સાઈડ વર્ષે છૂટાછેડા લેવા ઉભા થયેલો. એટલે સંસાર છોડવાની ઈચ્છા થાય છે, એક માન્યતા છે ખાલી, કેમ કે પરમાત્મામય આચરણ આપણું નથી. તો ક્યાં સુધી એ માન્યતા રહેશે? તો નિત્ય યોગ કરીને પરમાત્માને સાથે રાખીને પરમાત્માને ન ભૂલી, બધે પરમાત્મા છે, બધું પરમાત્મા છે અને બધું પરમાત્મામાં છે, એ રીતનું જીવન. એટલે અહીંયા વાત શું આવે છે કે નોખી સત્તા માનીને કોઈ આપણે કાર્યની શરૂઆત કરીએ છીએ તો શું થાય છે? હું નોખો છું, કાર્યનો કર્તા છું અને પરમાત્માની સત્તા નોખી છે, મારી સત્તા નોખી છે એવું માની અને કાર્ય શરૂઆત થાય તો પરિણામ શું આવે છે કે નોખાપણાનો અનુભવ થશે આપણને. તો એમાં દુઃખો, જડતા, અસંગ એટલે સંગપણો, ગમનો ગમો અણગમો, આ બધું ચાલુ રહે છે. જો ફક્ત એક જ સત્તા આપણે સ્વીકારી લીધી હોય કે પરમાત્મા સિવાય બીજું કઈ નથી તે હું છું, તો એક જ સત્યા સ્વીકારી અને કોઈ પણ કાર્ય થાય તો એનું પરિણામમાં એક જ સત્તા રહે, બીજો કોઈ દેખાય નહીં સામે, બીજો કઈ ભાળવાનું જ નથી, એક જ પરમાત્મા દેખાય બધાય મન બધી રીતે. એટલે મતલબ શું થયો કે આપણે જેને હું માની લીધો છે એ હુંની જગ્યાએ પરમાત્માનો હું મૂકી દેવાનો છે. આપણો માનેલો અહંકારને દૂર કરી અને પરમાત્માનો વ્યાપક અસંગી જલકમલવત જે અહંકાર છે એવો બનાવીને મૂકવાનો છે. તો કાયમ પરમાત્મા રૂપે પ્રગટ રહી શકે આ ખોખું જ્યાં સુધી આ પ્રાણ છે અને વ્યવહારો બીજું ત્રીજું એમાં થશે બધું માયાના ખેલમાં પણ કશું નહીં અડે. ભગવાને, કૃષ્ણ ભગવાને માટી ખાધી તો એની ફરિયાદ બધા મા પાસે આયા કે આ જો કનૈયાએ માટી ખાધી, માટી ખાધી, બધા પકડીને લઈને આયા. તો એ ફરિયાદ મા પાસે આવી તો કૃષ્ણે કીધું કે મેં માટી ખાધી જ નથી.
તો તે એને ખાતરી કરવા માટે જશોદામાએ એનું મોઢું ખોલીને જોયું તો એમાં માટીના બદલે શું હતું? આખું વિશ્વ દેખાણું, વિશ્વરૂપ દર્શન થયું. તો અહીં કનૈયાએ કીધું કે મેં માટી ખાધી નથી, એટલે કે મેં અનાત્માને અંદર દાખલ કર્યો નથી, મારા સિવાય બીજું કઈ છે જ નહીં. હવે ખાતરી કરી તો જોયું તો માટીના બદલે આખું વિશ્વ. એટલે અજ્ઞાન દશામાં જે અનાત્મા છે તેનું તોય આપણી જો જ્ઞાનની દ્રષ્ટિ હોય, જ્ઞાન દશા હોય તો ત્યાં બધે પરમાત્મા દેખાય. અજ્ઞાન દશામાં અનેકતા દેખાય છે, નોખા નોખાપણું દેખાય છે, સારા નબળાપણું દેખાય છે, બધું પ્રપંચો આવે. પણ જ્ઞાન દ્રષ્ટિ આવે એટલે બધું પરમાત્મા સિવાય બીજું કાંઈ નથી. એટલે એક જ સાથેનો સંબંધ, એકમ નિત્યમ વિમલમ અચલમ, બીજું કાંઈ છે નહીં. તો ભગવાનનો નિત્ય સંબંધ એ છે કે દ્વૈત ના બનતું હોય અને બધાના બદલે એક જ રહેતી હોય સત્તા, મુખ્ય આધાર છે. એવી મતિ ન લખે જીહી મતિ લખે, એવી બુદ્ધિ થાય કે સુખ જો સુખ નિત્ય પ્રકાશ વિભુ નામ રૂપનો જે આધાર છે એના ઉપર દ્રષ્ટિ રહેવી. તો એ તો શું થયું? જ્ઞાન દ્રષ્ટિએ પરમાત્મા દેખાય છે, તો એવો પોતાની પોતાની અંદર બુદ્ધિની અંદર વ્યાપકતા આવી ગઈ અને પોતાનો હું હતો એ ખોવરાઈ ગયો અને વિશેષ તરીકે હું આવી ગયો. તો એ રીતનું વિશેષ તરીકેનો હું પરમાત્મામય હું દાખલ થઈ જાય છે, એને કહેવાય તત્વનું દર્શન. એ તત્વ કાયમ ટકી રહે એટલે કે સર્વત્ર છે, સદાય છે અને બધે હરખું છે, એને તત્વ કહેવાય છે. તો આવી દશા જે છે જ્ઞાનની ભૂમિકામાં, તો એવી દશામાં વૃત્તિમાં આરૂઢ થયેલું જે ચેતન છે એ વિશેષ ચેતન કહેવાય છે એને ચેતન. અને એવું ચેતન જે છે તે અજ્ઞાનના પડદા તોડી શકે છે. આપણે ઘણી વખત કહીએ છીએ કે ભગવાન મારાથી દૂર નથી અને બધાયમાં પરમાત્માનો આધાર રહેલો છે, તો અજ્ઞાન કેમ તૂટતું નથી? મતલબ કે પરમાત્મા હોવા છતાં દેખાતો નથી, કયો પડદો આડો નડે છે? તો પડદો એ જ નડે છે કે એક દશા જે તીવ્ર છે એવી વૃત્તિમાં દશા નિર્માણ થઈ ગયેલી હોય અને એવી વૃત્તિમાં આરૂઢ થયેલું વિશેષ ચેતન, કે મેરે અપને સિવા કુછ નહીં, એવો સતત એક મસ્ત ભાવ, એકમ નિત્યમ વિમલમ અચલમ એવી પોતાનું દર્શન. તો આવી રીતનું વિશેષ ચેતન વૃત્તિમાં આરૂઢ હોય તો એ વિશેષ ચેતન એ આવરણનો ભંગ કરી શકે છે, અવિદ્યાને દૂર કરી શકે છે, પડદાને હટાવી શકે છે. એટલે પોતાના સ્વરૂપને પ્રગટ રહેવા માટેની એક ભૂમિકા ઊભી થઈ જાય, કાયમી પ્રગટ રહે પછી પોતાનું સ્વરૂપ. જીવાત્માને લાગે છે ને કે હું પ્રગટ નથી, ખોવરાઈ ગયો છું. તો જો ભગવાનનું રહેવું આપણી માન્યતામાં સદાય અને સર્વત્ર છે એવું જો નક્કી થઈ ગયું આપણા ભાવમાં, આપણી દ્રષ્ટિકોણમાં, ભગવાનનું જ રહેવું છે, બીજા કોઈનું રહેવું છે જ નહીં. આમાં એક જ જાણનારું તત્વ છે, બીજું કઈ બનતું જ નથી, બીજી કોઈ લકીરી ઉઠતી નથી, બીજા કોઈ માયાનો ભાવ કે બીજી કોઈ પ્રકારની વૃત્તિ ઉત્પન્ન થતી જ નથી. જો ભગવાનનું જ રહેવું છે એવી સતત આપણી ભૂમિકા, એવી માન્યતા સદાય અને સર્વત્ર છે પરમાત્મા, એવું જો નક્કી થઈ ગયું તો આપણી સામે બીજું કોઈ માયા કે જગત કે કોઈ દુઃખ એ વિઘ્ન કરનારું કોઈ આપણા સામે રહેતું નથી, ટકી શકતું નથી, કોઈની હિંમત નથી રહેતી, કોઈ એની સત્તા જ નથી રહેતી. તો અહીંયા એક ભાગમાં સંસાર અને બીજા ભાગમાં ભગવાન, એવી બે વસ્તુ છે જ નહીં. ભાવ બની ગયો છે એટલે નોખું કરે છે. સંસારનો ભાવ છે અને ભગવાનનો ભાવ છે, પણ ભગવાનના ભાવનો વિજય થઈ જાય તો સંસારનું ટમટમિયું જે નાનકડું દીપક છે એ બુઝાઈ જાય, પ્રકાશ આપતો હોય સંસાર નામનો. હવે સંસારી ભાવ એટલે શું? વ્યવસ્થિત રીતે બંને ભાવને સમજીએ તો એક ભાવને દૂર કરવા માટે કરીને આપણું નિશ્ચય કરી શકીએ. સંસારી ભાવ એટલે ભેદવાળી બુદ્ધિ. ભેદ એટલે હું પરમાત્માની અંદર ઓતપ્રોત પરમાત્મામય છું, બધું મારી ઓતપ્રોત છે, બધામાં હું રહેલો છું પરમાત્માના રૂપે. એના બદલે બીજી કઈ લકીરી આવી જાય, પોતાને યાદ કરવા પડો, કેવા પડો કે તો એ ભેદ બુદ્ધિ. સંસારી ભાવ એટલે ભેદ બુદ્ધિ. અને એ સંસારને દૂર કરવાનો છે. શું કરવાનું છે? મકાનને બહાર કાઢી ડૂબાડી દેવાના છે, ખેતી વેચી મારવાની છે, છોકરાને બધાને મારી નાખવાના છે, સંસાર મટી જાય? ના, ખાલી આપણી બુદ્ધિની ડબ્બીમાં ભેદ બુદ્ધિ જઈ બધે પરમાત્મા દેખાવાનું ચાલુ થાય એટલે સંસાર ગયો.
થોડો વખત પણ જો સંસારની વાતોથી બે ચાર દિવસ માટે ઉપરામ રહેવામાં આવે, અસંગ રહેવામાં આવે બધી વાતોથી દ્વૈતની, અને આવી બે ચાર વખતની ટેવ પડે એટલે પરમાત્મા તત્વનો પ્રકાશ અંદર થવા લાગે અને જ્ઞાન થવા લાગે.
જય હો, જય હો.
એટલે સંસારની દ્વૈતની વાતોથી, વ્યવહારની વાતોથી કાયમ અળગા રહેવાનું નથી, પણ એવી વૃત્તિ જ્યાં સુધી ભેદ બુદ્ધિ બંધ ના થાય ત્યાં સુધી મહેનત કરવાની છે અસંગ રહેવા માટેની. પછી સંગમાં રહેશો તો એ અસંગી રહેવાશે, અને જો સંગમાં રહેવાથી એ સંગ નડતો હોય તો સમજવાનું કે પેલો ડુપ્લિકેટ નાલાયક હું ઊભો છે, સંસારી હું. એટલે આદત પાડવા માટે, નિષ્ઠા જમાવવા માટે, જેમ દૂધમાં થોડીક દહીં નાખી અને જમાવટ પાડવા માટે હલાયા વગર એક બાજુ મૂકી દેવી પડે છે ચોવીસ કલાક ખૂણામાં. તો સંસારની વાતોથી અસંગ રહેવાની જરૂર લાગે, એને એને મહત્વ આપવું એકાંતમાં રહેવાનું, તો એ ખોટું નથી. એટલે જે જ્ઞાનથી ભેદભાવની માન્યતા આપણી આવી જાય છે, એનામાંથી સત્ય બુદ્ધિ થઈ જાય છે ભેદભાવ વાળા જ્ઞાનમાં. અને એના બદલે શું થાય છે કે એ સત્યતા લાગે છે ને ભેદભાવ વાળા જ્ઞાનની, એના બદલે અસંગી વૃત્તિ થાય એટલે અસત્ય છે એવી કલ્પનાઓ બંધાવાનું ચાલુ થઈ જાય અંદર. એટલે અભેદતાની વૃત્તિ બનવાનું ચાલુ થાય છે અંદર. સૂક્ષ્મ પ્રક્રિયા છે પોતાની બુદ્ધિમાં. જલ કમલવત રહેવું એટલે કોઈ બારે દેખાડવાની પ્રક્રિયા નથી. કાંઈ પણ મુજકો લગે ના રંચક રે, કોઈથી સંગમાં આવી અને વ્યથિત ન થવું એવી ભૂમિકા. વિકટ પરિસ્થિતિ આવે તોય પોતામાં અડોલ સ્થિરતા એવું દર્શન છે કે બારે દેખાડી શકાશે એવું નથી. તો એ અંતઃકરણની અંદર, વૃત્તિની અંદર આરૂઢ જે ચેતન છે એ અવિદ્યાનો પડદો હટાવે અને સાક્ષાત્કાર થાય એટલે મેરે અપને સિવા કુછ નહીં, તો કાયમ માટેનો બધે છું. તો એને કોણ દુખી કરી શકે? દુઃખ નામની વસ્તુ જ નથી રહી તો બધે પરમાત્માનું રૂપ દેખાય, ચશ્મા બદલાઈ જાય.
જય હો.
અને પોતે ભક્તની રીતે વ્યવહાર થતો હોય, સેવક થઈ જાય છે. એમ કરતા કરતા સેવક પણ પોતે મટી જાય છે, બ્રહ્મરૂપ થવા લાગે. કેમ કે જો બધા પરમાત્માના સ્વરૂપ છે અને સેવક એ એનું સ્વરૂપ ના હોય, પરમાત્માનું સ્વરૂપ જો સેવક ના હોય તો તો પછી એ સિદ્ધાંત તો નથી કે બધા પરમાત્માના સ્વરૂપ છે. બધા પરમાત્માના સ્વરૂપ છે, પણ હું પોતે તો હું પહેલો છું, હું સેવક નથી રહેતો પછી.
તો જીવ, જગત અને ઈશ્વર ત્રણેયનું વાસ્તવિક સ્વરૂપ બ્રહ્મ હોવાથી આ બનેલી ત્રિપુટી બ્રહ્મ ભાવથી દૂર કરવી, દૂર થઈ જાય, દૂર એવી એક નિષ્ઠા બની જાય આપણી બ્રહ્મભાવની કે ત્રિપુટીઓ બધી સત લાગતી અસત થઈ જાય અને દૂર થઈ જાય. તો બધા પરમાત્માનું સ્વરૂપ છે, એનું ફળ અને પરમાત્માના સ્વરૂપે બધા છે, અને માયા એ ભક્તનો વિચાર છે તો એનું ફળ પરાકાષ્ઠા જે છે એ અને જ્ઞાનીનું ફળ, બંનેનું જ્ઞાનનું ફળ એક છે, જ્ઞાની અને ભક્તનું. કેમ કે બંને રીતે એક સત્તા બાકી રહે છે, બીજું બધું જતું રહે છે, જગત ખતમ થઈ જાય છે. ભગવાનનો નિશ્ચય થાય એટલે બધે ભગવાન મળ્યા કરે છે, બીજો કોઈ મળતો જ નથી. કેમ કે એવી દશા છે વૃત્તિની કે મેં ત્રિપુટીના નોખા નોખા ભાગવાળું દર્શન, દ્રશ્ય, દ્રષ્ટા અને દર્શન ત્રણ પ્રકારનું બનતું નથી. દ્રશ્ય, દ્રષ્ટા, દર્શન મતી પરિણામે પરખાય, એ પોતાનું સાક્ષાત સ્વરૂપ છે. ભગવાનનો નિશ્ચય થયો, કેવળ ભગવાન જ બધે મળ્યા કરે. તો એ મળ્યા કરે છે એ સ્થિતિએ પહોંચીએ ત્યારે ખબર પડે, બાકી તો કેવું પડે કે મળ્યા કરે છે ત્યાં સુધી. અને માનવાની ઈચ્છા આપણને થાય એના આધારે, એટલે માનવાની ઈચ્છા થાય ને પરમાત્માને, એટલે બીજી સત્તા જે છે આપોઆપ એ દૂર થતી જાય. જેમ રાજકારણની અંદર તાલુકા અને જિલ્લા લેવલના કાર્યકરો બધા ભેગા થયા હોય, નોખી નોખી સત્તાવાળા, નોખી નોખી ખુરશાઓ, ખુરશી અને માન પદવીમાં હોય, અને એ ટાઈમે અચાનક રાજ્યનો મુખ્યમંત્રી આવે તો એક મુખ્યમંત્રીની ખુરશી છે એની દ્રષ્ટિ બધાની દ્રષ્ટિ એમાં જાય, પેલા બધાનું જે ટમટમિયા મટી જાય, આ જિલ્લા પ્રમુખ ને આ તાલુકા પ્રમુખ ને આ ધારાસભ્ય બધા ગૌણ થઈ જાય. એક વસ્તુ મૈન અને બીજું ગૌણ, આપોઆપ બીજી સત્તા ગૌણ થઈ જાય. ક્યારેક એક સત્તાને માનવાની સતત ઈચ્છા થઈ અને શ્રદ્ધા થઈ, એટલે સામાન્ય માણસો છે એની કલ્પનાની અંદર ભગવાન જે માન્યો છે મૂર્તિ રૂપે માન્યો છે, બીજી રીતે માન્યો છે, અનેક રૂપે માન્યો છે, તો તે વાસ્તવિક ભગવાન નથી. તો વાસ્તવિક ભગવાન નથી તો એ મળે ક્યાંથી? જેમ જગત મળ્યું છે એમ ભગવાન મળે છે, જેમ પદાર્થો મળે એમ પરમાત્મા તરત મળી જાય છે. અહીં જઈને માથું ટેકાઈએ એટલે ભગવાનથી અમે વાહ વાહ રાજી થઈ ગયા. બીજો ભગવાન છે નહીં ને એવો પરિશ્રમથી મળે એવો તો ક્યાંથી મળે? પરિશ્રમ થાય તોય મળશે નહીં, ભગવાન તો નિત્ય મળેલા છે. એમ તો શું થયું, સરળ વિશ્વાસથી આપણે એને ધારણ કર્યો, માનીને અંદર પ્રગટ કર્યો, બીજી બધી સત્તાને ઉડાડી માન્યતાથી, તો માયાને સમેટી લેવા માટે પુરુષાર્થ જે છે એમાં એક જ છે કે એક મુખ્ય સત્તાનો સ્વીકાર, અને સતત સ્વીકાર તો માયા ઓટોમેટિક સમેટી જાય. તો કાયમ અકાટ્ય, જેનું પરિક્ષીણતા નથી થતી, જેનો વિરામ પામતી નથી, એવી વૃત્તિ નો પ્રવાહ એક અંદર બની જાય છે આપણા અનુભવમાં. માયા જેવી કોઈ વસ્તુ રહેતી જ નથી, અને છતાં એમાં વસ્તુ બુદ્ધિ થઈ જાય છે, તો એની તાકાત કેટલી છે માયાની? અને એ જે છે એ ચિંતાનું કારણ છે કે જે સત્ય વસ્તુ નથી છતાં એમાં એ વસ્તુ બુદ્ધિ થઈ જાય છે. એ એ એ એટલે જ પરમાત્મા થી હજુ ગોતીએ છીએ એમ એવું લાગે છે. પોતાના આત્માની અંદર જેને સવારી કરી લીધી છે, બીજો રહ્યો નથી, નિર્દ્વંદ થઈ ગયો છે, એના ચિત્તમાં સારું કે નબળું, અનુકૂળતા પ્રતિકૂળતા, કોઈ પણ જાતના દ્વૈતના ભાવો ઉદય પામે જ નહીં.
જય હો.
એટલે પોતાના સિવાયના ભેદભાવની જે કલ્પનાઓ થતી હતી નોખાપણાની, એ બંધ થઈ જાય છે. તો એ વખતે કર્મો થાય છે, તો આ કર્મો થાય છે પણ બધું રહે છે, એક કર્મ એક રૂપે રહે છે. જ્ઞાનની અંદર કર્મ થાય કે જ્યાં બીજાનું ભાન પણ ના રહે અને બીજું કઈ છે જ નહીં, આવું પોતાનું શાંતાકારમ ભુજગ શયનમ, એવું શાંતાકાર સ્વરૂપ, શાંતિ પદ છે પોતાનું. અને જે ચેતનાથી જે એવો કાર્યનો આરંભ થાય છે કોઈ પણ કાર્યનો, તો એવું આચરણ થતું જ હોય છે. કાર્ય તો ચેતનાથી થાય છે, પણ પોતે શાંત અને ભાવને પામી ગયેલો છે તો એનું આચરણ એ જ પ્રમાણે થાય છે. અને પૂર્ણ જ્ઞાની છે એવો પરિચય એના જીવનમાંથી, એના શ્વાસોશ્વાસમાંથી, એના સંગથી આપણને મળે છે. એટલે એ શું થયું? કર્મ થયું તો જ્ઞાન શક્તિ વાળું કર્મ થઈ ગયું. આધાર સાથે રહેવું જે મુખ્ય છે, નિત્ય છે, એની જ સાથે રહેવું, એના જ રૂપે રહેવું એ ખરું રહેવું છે. એના જ રૂપે જીવવું, એની અંદર જ જીવવું તે ખારું જીવવું છે. આધારની અંદર રહીને જ કર્મ કરવું અને એ આધારની જ નિષ્ઠા બનેલી હોય, જીવ ધર્મી મટી ગયેલો હોય, તે જ ખરું જીવન છે. તો પછી હું નથી રહેવાનો અને આ કલ્પના છે, મરવાનું છે અને એનાથી ભય ઉભા થાય છે, તો એ કઈ રહેતું જ નથી. પછી જો સુખ નિત્ય પ્રકાશ, પોતાના નિત્ય જે છે, નિત્ય નિત્ય રહેવામાં જો શંકા નથી આપણને, તો પછી કયું ક્યાં વસ્તુ નથી જડતી એ મારે ગોતવી છે. જે હાજર છે એ તો હું હાજર હાજર નિત્યની અંદર રહું છું. એટલે ફક્ત સહજ ભૂમિકા બની જાય છે, સહજ ભાવ બની જાય, સહજ કાર્ય બની જાય, સહજ પોતાનો આત્મભાવ, જીવાત્માનો ભાવ, દ્વૈતનો ભાવ તો ફરકતો નથી. તો એકનું એક રહે છે કે જેનું પરિવર્તન નથી થતું, જે એનું બદલાતું નથી, એવી વિશેષ પ્રકારની એક દશા આપણી પોતાની અંદર મળે છે. તો એવો અદ્વૈતતા જે છે, આપણે અ નદીમાં કે સમુદ્રમાં જઈએ તરંગ આવતા હોય અને ખોબામાં એ તરંગને લઈએ તો તરંગ હાથમાં આવે છે પાણી? તો તરંગ તો છે જ નહીં, વાસ્તવિકતા તો પાણી જ છે. પણ હવે માટીની અંદર માટી દેખાય જ નહીં, સોનાની અંદર સોનું દેખાય જ નહીં, દાગીના દેખાય, બધું નોખું જેવાની આદત છે. તો એ આદત એક જોવાની આદત, ભેદ બુદ્ધિ દૂર કરી અને સદા સર્વત્ર ને જે છે એને જ માનવાનો, એની સત્તા છે, એ ચેતન છે, અને એમાં દ્રઢ વિશ્વાસ કરી અને એક ભૂમિકા વૃત્તિ આરૂઢ ચેતન જે છે એ ચેતન કાયમ પરમાત્મા રૂપે સદાય છે એવો ભાવ બની જાય. સચ્ચિદાનંદ ભગવાન
ભગવાનની જય.
જય.